નમસ્કાર, TAPI TODAY NEWS માં આપનું સ્વાગત છે. એક પેડ માં કે નામ અંતર્ગત રાણી આંબા ગામ ખાતે સાત હજાર લોકોએ સ્વયંભૂ વૃક્ષોનું વાવેતર કર્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના રાણી આંબા ગામ ખાતે ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી તથા વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં એક પેડ માં કે નામ અંતર્ગત હજારો વૃક્ષોનું વાવેતર કર્યું હતું. પ્રકૃતિ સંવર્ધન સમિતિ, સામાજિક વનીકરણ સુરત અને વિસ્તરણ રેન્જ સોનગઢના સંયુક્ત ઉપક્રમે એક પેડ માં કે નામ થીમ આધારિત આદિવાસી ભાઈઓ બહેનોએ વરસતા વરસાદમાં પ્રકૃતિના ખોળે રહીને ડુંગરો ઉપર હજારો વૃક્ષોનું વાવેતર કરીને તાપીને માની મમતાનો સાચું સરનામાની ઓળખ અપાવી હતી. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક શ્રી આનંદકુમાર, પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ, મયંકભાઈ જોશી તેમજ પ્રકૃતિ સંવર્ધન સમિતિના પ્રમુખ જયરામભાઈ ગામિત, વન વિભાગ સહિત વન મંડળીઓ, સરપંચો અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
प्रकार का ये एक पेड़ मां के नाम के कार्यक्रम को आज ये संस्था द्वारा जो आयोजित हुआ है, संस्था के सभी आगेवानों को मैं बहुत बहुत अभिनंदन देता हूं। ये कार्य हर साल इसी प्रकार से ज्यादा से ज्यादा हो, ऐसी बहुत बहुत शुभकामनाएं।